મંજૂરી વગર એને લગાડ્યું હતું, બરાબર છે? એટલા માટે પ્રશ્ન, મતલબ પ્રશ્ન આવ્યો હતો બેનરના હિસાબે ને, રાઈટ?
હા, ઓકે.
બરાબર છે. તો તમારે એની મંજૂરી નહોતી તો તમારે એની ઉપર કાર્યવાહી કરવાની હતી કે તમારે એને મંજૂરી આપવાની હતી?
હા, જો હવે એને લગાવ્યું છે ને, બરાબર છે, એટલે આટલી કાર્યવાહી હું સોમવારે કરી દઈશ.
હમ. હે?
સોમવારે કરી દઈશ, સોમવારે કરી દઈશ.
અરે સોમવારે સાહેબ અમારે ઉપર સુધી જવાબ દેવો પડે. અમારે છેક છે ને દિલ્હી સુધી જવાબ દેવા પડે છે. અમારા પરિષદ દ્વારા અમારી ધૂળ કાઢી નાખે છે કે તમારા સ્થાનિક શું ચાલે છે.
આમાં અચ્છા, હા, એક જ મિનિટ. એમ નહીં, હાલો સ્થાનિક તમે શાંતિથી વિચારજો.
હા. હે?
અચ્છા, બેનર લગાવ્યું, અમે જે કાર્યવાહી હાલો કરી નથી, અમે એમ કહીશું સોમવારે કરશું, એમાં તમારે કેમ પ્રશ્ન દિલ્હી સુધી આપવો પડે?
હા. તો હું તમને એ જ કહેવા માંગુ છું કે તમે સોમવારે કરો છો તો તમે આજે મંજૂરી કેમ આપી રજાના દિવસે? તો એ બી તમારે સોમવારે કરવી જોઈએ ને મંજૂરી. એ મને કહેશો, તમે જણાવો, આજે રજાના દિવસે જો તમે મંજૂરી આપી શકો છો તો તમે અમને કાર્યવાહી કરવા માટેનું સોમવાર ઉપર નાખો છો અને મંજૂરી તમે ઇન્સ્ટન્ટ આપી દો છો, તો એનો મતલબ શું છે?
હા.